ભ્રષ્ટાચાર નિર્મૂલન સમિતિ તરીકે ઓળખાતી એન્ટી કરપ્શન કમિટી એસીસીએ રવિવારે તેની સત્તાવાર વેબસાઇટ અને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ લોન્ચ કર્યા છે. ભ્રષ્ટાચાર સામેની લડાઈમાં લોકોની પહોંચ અને જનભાગીદારી વધારવા તરફ આ મહત્વપૂર્ણ પગલું છે. આ લોન્ચિંગ કાર્યક્રમનું આયોજન સંસ્થાની ગુજરાત ટીમની કોર કમિટી દ્વારા કરવામાં આવ્યું. નવા ડિજિટલ પ્લેટફોર્મનો હેતુ માહિતીના આદાન પ્રદાન, નાગરિકો સુધી પહોંચવા અને સમિતિની પ્રવૃત્તિઓના સંકલન માટે કેન્દ્રીય બિંદુ તરીકે સેવા આપવાનો છે. એન્ટી કરપ્શન કમિટીના સ્થાપક અને અધ્યક્ષ રવિન્દ્ર દ્વિવેદીએ જણાવ્યું કે વેબસાઇટ અને સોશિયલ મીડિયા ચેનલોનું લોન્ચિંગ સંસ્થાની સફરમાં એક મહત્વપૂર્ણ ક્ષણ છે, જેની શરૂઆત 1998માં થઈ હતી. તેમણે જણાવ્યું કે સમિતિ પાસે હવે દેશભરમાં 1 લાખથી વધુ સભ્યો છે.
नमस्कार, आप सभी लोगों को मेरा नमस्कार। आज एक ऐसा दिन है कि एंटी करप्शन कमेटी एलियस भ्रष्टाचार निर्मूलन समिति एक ऐसी संस्था है जो 1998 से इंडिया के कोने कोने में 800 जिलों में अगेंस्ट करप्शन क्राइम काम कर रही है। इस संस्था का मकसद है करप्शन को हटाना है, जनता को बचाना है, विकास को लाना है, अत्याचार को हटाना है। आज एंटी करप्शन कमेटी इंडिया के कोने कोने में करप्शन के खिलाफ वर्क कर रही है। इसका मकसद है कि जनता को न्याय दिलाना, सरकारों का हेल्प करना, सरकारों को सहयोग लेना, करप्शन के खिलाफ आवाज़ उठाना।